ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. Vehicle Gujarat ચેનલ વતી નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નંબર 1 ઉપર ન્યુ હોલેન્ડ 3230 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો 80થી 200% ટાયર જોવા મળશે. બેટરીની વાત કરીએ તો બેટરી 13થી 100% બેટરી જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુકવાઇઝ ટ્રેક્ટર સારું છે, ક્યાંય ટ્રેક્ટરમાં સડો નથી અને 42 હોર્સપાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ 2006નું મોડલ છે, સાતમો મહિનો. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,80,000 રૂપિયા કિંમત રાખેલ. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યુ હોલેન્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247222549. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડે, વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરું પડતાલ બાદ કરો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.